જાન્યુઆરીના રોજ પોલીસ પર પથ્થરમારાની ઘટના બની હતી. 84 લોકો સામે નામજોગ ફરિયાદ દાખલ થયેલી અને જેમાંથી 73 લોકોની ધરપકડ કરવામાં આવી હતી. 73માંથી રાજકોટ સેશન્સ કોર્ટે 63 આરોપીઓને જામીન મંજૂર કર્યા છે. જ્યારે ધારાસભ્ય અને રાજ્યના કેબિનેટ પ્રધાન કુંવરજી બાવળિયાની પ્રતિક્રિયા સામે આવી છે. કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું કે કેટલાક લોકો પોતાનું રાજકીય કદ વધારવા માટે લોકોને ઉશ્કેરી રહ્યા છે. તેમજ વધુમાં શું કહ્યું છે, આવો સાંભળીએ.
આમ આદમી પાર્ટીના કેટલાક લોકો આવી વાત કરીને વિસ્તારમાં ગુમરાહ કરવા માટેનો પ્રયત્ન કરે છે, પણ એનાથી એનું કંઈ કદ વધવાનું નથી. અમારા વિછિયા વિસ્તારના કોળી સમાજના અને અન્ય સમાજના લોકો પણ એને વ્યક્તિગત ઓળખે છે, એટલે કોઈને ગુમરાહ કરવાથી એ કંઈ કદ વધે એવું છે નહીં. લોકો પણ અહીંયા JASDAN વિસ્તારના બધા એને ઓળખી ગયા છે. જે કંઈ વાતનું વતેસર કરીને ક્યાંક પ્રયાસ કર્યો છે, પણ એમાં એને સફળતા મળી નથી ને મળવાની નથી.